સનાતન હિન્દૂ ધર્મ અર્વાચીન યુગમાં પળાતા ધર્મોમાં સૌથી પ્રાચીન ધર્મ છે અને તેના મૂળ વૈદિક ધર્મમાં રહેલા છે. આ સનાતન હિન્દુ ધર્મની જનજાગૃતિ માટે શ્રદ્ધાળુ અવનવા માર્ગ પર યાત્રાએ નીકળ્યા છે. આ સનાતન હિન્દુ ધર્મના પ્રચાર પ્રસારના ઉદ્દેશ્ય સાથે સેવા પરમો ધર્મ માનનાર અને હંમેશા ધાર્મિક, શૈક્ષણિક અને સામાજિક, આર્થિક રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરવા હંમેશા તત્પર રહે છે તેવા અને ભારતભરમાં સનાતન ધર્મના મંત્રી તરીકે નિમણૂક થઈ છે તેવા ઇન્ટરનેશનલ મહિલા મંડળ લોહાણા સમાજના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરના સહિયારા પ્રયાસથી સનાતન ધર્મને આગળ ધપાવવા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પુરાતન એવા આસ્થાના પ્રતીક સમા ભગવાન ભોળાનાથના મંદિર ગોપાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધર્મિષ્ઠાબેન વૈકુંઠભાઈ કારિયા પરિવાર દ્વારા ભજન સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભજનના દાતા શ્રાવણ મહિના નિમિત્તે તમામ ભક્તોને ફરાળી કેવડો અને અલ્પહાર આપ્યો હતો. આ ભજન સત્સંગના સથવારે પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, બીનાબેન ઠક્કર, જ્યોતિબેન ઠક્કર, શીલાબેન ઠક્કર, ચારુબેન ઠક્કર સહિત અન્ય નામી અનામી આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
નહીં, પણ આજે બે શબ્દો કહેવાનો એટલા માટે વિચાર આવ્યો કે આ ભજનનો વિચાર અમારા બંધુ સાહેબ દર ગુરુવારે ડીસા નગરની અંદર ઘેર ઘેર અમે ફેરવે છે, કારણ કે ભગવાન જાતે મળવા આવે છે બધાના ઘરે. અને અમારા મહિનાના બીજો રવિવાર અને ચોથો રવિવાર પૂજાબેનને વિચાર આવ્યો કે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ અને બનાસકાંઠા સનાતન ધર્મના પ્રમુખ તરીકે મહામંત્રની પૂજાબેન વિચાર આવ્યો કે આપણે મહિનાનો બીજો અને ચોથો રવિવાર આપણે બધાએ ભજન કરવા મંદિરે મંદિરે જે ભગવાનને જગાડવા જઈએ. એટલે પૂજાબેનનો આજના તબક્કે અમારે બધી બહેનોએ તાળીઓ પાડી અને આપણે આભાર માનવો છે. આ મંદિર અમે પહેલી વાર જોયું, રામજી મંદિર પણ પહેલી વાર જોયું, એટલા માટે એટલે આવા હરેક મંદિરની જાત્રા આપણને આ બહેનો કરાવે છે. એટલે જોરદાર તાળીઓ. બહેનો આવી પ્રગતિ કરતા રહે અને આપણે બધા એમાં ભાગ લઈએ અને કલાક કલાક પરમાત્મા માટે વાપરીએ. પરમાત્મા 10 ગણું કરીને તમને પાછું આપશે. જય જલારામ, જય યોગેશ્વર, જય ભોલેનાથ.
નાચો ભાઈ નાચો, આજ તો ભોલેનાથ આયો. નાચો ભાઈ નાચો, આજ ભોલેનાથ. મીરા કે જૈસે ભુલાતે સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
જ્યાં જ્યારે બધા સાથે મળીએ ત્યારે આ સત્કાર્યમાં જોડાયેલા રહીએ. અમારા વૈકુંઠભાઈ.
દુખિયાનો આધાર આયો, દુખિયાનો આધાર આયો, દર્શન દેવા કાજ આયો, દર્શન દેવા કાજ આયો, ડીસા કેરા ધામ આયો, ડીસા કેરા ધામ આયો, ગોપાલેશ્વર મહાદેવ આયો.
જય જલારામ, જય ગૌ માતા. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પૂજાબેન પ્રમુખ, બનાસકાંઠા સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ પૂજાબેન મહામંત્રી તરીકે હું એક ડીસાના નગરજનો, ધર્મપ્રેમી જનતાને એક સંદેશ દેવા માગું છું કે આજે સનાતન ધર્મ તરીકે 15 દિવસે એક રવિવારે અમે જે ભજનનું આયોજન અમારા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ બહેનો દ્વારા કરેલું છે, તો મારી ડીસાની નગરપ્રેમી ધર્મ જનતાને હું એક સંદેશ કહેવા માગું છું કે આપ આવો, જોડાઓ ભજનમાં, અને તમે આવો તો બીજા પણ આજુબાજુવાળાના 5 જણને લેતા આવો. એવી રીતે આખું મારો સનાતન ધર્મને હું જાગૃત કરવા માગું છું. અને એવી મારી ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોનો પણ મને ખૂબ જ સાથ છે અને મારી બહેનો પણ ખૂબ જ મારો ચારે બાજુથી બધાને એવી રીતે કહે છે અને સાથે એટલી કે વસ્તી આપણે ભક્તજનોને જાગૃત કરવા માટે ખૂબ જ પ્રચાર કરે છે અને આવે એ રીતે મને પણ હું બધાને એક સંદેશ પહોંચાડવા માગું છું કે 15 દિવસે હરેક આપ આવો તો મને પણ ખૂબ સારું લાગે. અને આપણે 15 દિવસે એક રવિવારે કોઈ પણ દિશાના હરેક ખૂણાના એક મંદિરમાં ભજન થાય છે અને થશે એવો મારો કમ્પ્લીટ પ્રયાસ રહેશે, રહેશે ને રહેશે. જય જલારામ બાપા.
જય જલારામ.